Hello friends, welcome to my YouTube channel. આજે આપણે મહેંદીના કોન બનાવતા શીખીશું. આવી રીતે આપણે એક શીટ લઈ લેવાની છે, જે ગિફ્ટ પેપર આવે છે ને આપણે એ તમે કોઈ પણ જગ્યાથી લઈ શકો છો, શોપથી, ઓનલાઈન મળી રહેશે. અને એને 5 × 6માં કટ કરી લેવાનું છે, લંબચોરસ, જે મેં કટ કર્યું છે એવી રીતે. બીજું છે આપણે આવી પિન, એક આવી પિનની જરૂર પડે છે, જે આ ટાઈપની હોય છે. થર્ડ છે આપણું ટેપ કટર, ટેપ કટરની જરૂર પડે છે. તો આપણે પહેલાં શીટને અને આ રીતે પકડી લઈશું, મેં પકડ્યું છે એવી રીતે. અને અહીંયા 4 આંગળી જેટલી સ્પેસ છોડીને આપણે પેપરને ફોલ્ડ કરીશું અંદરની સાઈડ. આવી રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરીશું, ધીમે ધીમે ફોલ્ડ કરતા જઈશું અંદર. અને આપણી ફોલ્ડ આવી રીતે ફોલ્ડ કરતા જઈશું. અને આ પિનને છે એ અંદરની સાઈડ રાખીશું, જેથી આપણે કેટલું રાખવું છે એની માપ ખબર પડે. આવી રીતે રાખીશું અને આવી રીતે ગોળ ગોળ ફેરવીશું. આવી રીતે ધીમે ધીમે જો બહારની સાઈડ ખેંચીશું તો પતલો કોન બનશે, અંદરની સાઈડ કરશું તો જાડો. આવી રીતે કરીશું. જ્યારે છેલ્લે થોડું વધે છે આવું, તે આપણે સેલો ટેપ લગાડી દઈશું. આટલી મેં સેલો ટેપ લીધી છે અને પાછળની સાઈડ આવી રીતે પાછળની સાઈડ લગાડીશું અને કોનને બંધ કરી દઈશું. આવી રીતે લગાવ્યા પછી આમ ધીમે ધીમે અને ગોળ ફેરવતા જઈશું એટલે આપણી સેલો ટેપ લાગી જશે. દેખો, આપણો કોન રેડી થઈ ગયો છે. આવી રીતે આપણે બધા કોન બનાવી દઈશું. રોજ પ્રેક્ટિસ કરીશું એટલે આપણે મસ્ત કોન બનાવતા શીખી જઈશું. અને આપણે પાછળ અહીંયા એક સેલોટેપ લગાવવી હોય, આપણે જેવું પેપર એન્ડ થતું હોય ત્યાં પણ આપણે લગાવી શકીએ છીએ, તો ત્યાં પણ આપણે લગાવી દઈએ. અહીંયા મારું પેપર એન્ડ થાય છે ત્યાં હું લગાવી દઉં છું. આ રીતે એન્ડ થાય છે ત્યાંથી નીકળે નહીં કોન. Thank you friends, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.